બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના કટાવ ધામ ખાતે આરોગ્ય કેમ્પ યોજાયો, જેમાં વિશ્વ આંજણા ધામ ગાંધીનગરના સહયોગથી આજે ખાખીજી મહારાજની તપોભૂમિ કટાવ ધામ ખાતે આરોગ્ય ચકાસણી નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં પાલનપુર અને પાટણથી અલગ અલગ રોગોના નિષ્ણાત નવ જેટલા ડોક્ટરોએ સેવા આપી હતી, જેમાં સરહદી વિસ્તારના લોકો મોટી સંખ્યામાં પોતાનું આરોગ્ય ચેક કરાવવા પહોંચ્યા હતા. જેમાં કટાવ ધામના મહંત શ્રી જયરામદાસ બાપુની પ્રેરક ઉપસ્થિતિમાં સેવામાં આવેલા તમામ ડોક્ટરોનું સન્માન ચોસઠ ગોળ ચૌધરી સમાજના પ્રમુખ રમેશભાઈ ચૌધરીએ ખેસ પહેરાવીને સન્માનિત કર્યા હતા. જેમાં વિશ્વવિખ્યાત આંજણા ધામ આયોજિત આરોગ્ય મેગા કેમ્પમાં સાડા ચારસોથી વધુ લોકોએ પોતાનો સ્વાસ્થ્ય ચેક કરાવ્યું હતું. જેમાં મિત્રો, મહત્વની વાત એ છે કે આંજણા ચોસઠ ગોળના પ્રમુખ રમેશભાઈ ચૌધરીએ વિશ્વવિખ્યાત આંજણા ધામમાં અગિયાર કરોડ રૂપિયા જેટલી માતબર રકમ દાનમાં આપીને સમગ્ર ચોસઠ આંજણા ચૌધરી સમાજ માટે ગર્વની વાત છે. જેમાં આજે કટાવ ધામ આરોગ્ય કેમ્પમાં ભાભર આદર્શ જીએનએમ કોલેજ નર્સિંગ વિદ્યાર્થીઓએ આરોગ્ય કેમ્પમાં મદદરૂપ બન્યા હતા. જ્યારે મૂળજીભાઈ ચૌધરી ડિરેક્ટર રડકા, મહાદેવભાઈ ચૌધરી ચેરમેન, જીવરાજભાઈ ચૌધરી નવાપુરા હાલ અમદાવાદ, સુનિલભાઈ ચૌધરી ગાંધીનગર, જગદીશભાઈ ચૌધરી દુધવા, અમરતભાઈ ચૌધરી જેલાણા, ભરતભાઈ ચૌધરી આદર્શ જીનેમ જીનેમ, મહેશભાઈ ચૌધરી કટાવ, દેવજીભાઈ ચૌધરી કટાવ, જામાભાઈ ચૌધરી સરપંચ ધ્રેચાણા, જગાબા ડેલિકેટ સહિત અન્ય લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આરોગ્ય કેમ્પ સફળ બનાવ્યો હતો. જેમાં સમગ્ર ભોજનના દાતા રામજીભાઈ લગીરભાઈ સુથાર ગામ બિયોક બન્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
વિશ્વ આંજણા ધામ આયોજિત કટાવ ખાતે આપણો જે ગુરુદ્વારા તરીકે ઓળખાઈએ છીએ, એના માટે અમે આપણે બનાસકાંઠામાંથી કટાવ પસંદ કરીને પહેલેથી સોઈગામ તાલુકાનો પેલો મેડિકલ કેમ્પ કર્યો છે. એની સાથે સાથે આપણા જે પાલનપુરના ડૉક્ટરો છે એ લોકોએ બી પૂરો સહયોગ આપ્યો છે અને ખાખીજી મહારાજની મહેરબાનીથી આંજણા ધામ બી આગળ મોટો વટવૃક્ષ બને એવી દરેકને શુભકામના અને આપનો સાથ અને સહકાર મળી રહે એવી ભાવના સાથે આજે આરોગ્યનું કામ ચાલુ કરીએ છીએ. જય ખાખીજી મહારાજ, જય.
હલો, આજે કટાવ ધામ સુઈગામ તાલુકાનો એક કટાવ ધામ અયોધ્યા જેવું ધામ છે. ખાખી મહારાજની અહીં એક મહાન મંદિર ચાલે છે. એ કટાવ ધામના સ્થાન ઉપર ઓજણા ધામ ગાંધીનગર જે ઓજણા ધામ બનાવ્યું છે, એ ઓજણા ધામ બનાવવા માટે ઓજણા ચૌધરી સમાજ જઈ રહ્યો છે. એના નિમિત્તે આજે કટાવ ધામે એક આરોગ્ય પ્રોગ્રામ રાખેલ. એ પ્રોગ્રામની માલિકોરા તમામ સમાજના માણસોને બોલાવલ અને તમામ સમાજના માણસોને બોલાવી અને સેવા આપી. એ સેવા માટે અમારા ચૌધરી સમાજના પ્રમુખ એક રમેશભાઈ માધપુરાના એ પણ ઉપસ્થિત રહ્યા. એમની હાથે ટીમ અમૃતભાઈ એક જેલાણાથી હતા, એમની હાથે ડિરેક્ટર મૂર્તિભાઈ રડકાથી હતા, એમની હાથે જોમાભાઈ હતા. ઘણા ઘણા માણસો એમની ટીમની હાથે જોડાયેલા હતા અને મહાદેવભાઈ પણ ચેરમેન દુધવાથી હતા. એમણે ખૂબ સહયોગ આલી અને આ વિસ્તાર માટે ખૂબ ઉમદું કામ કર્યું છે. અને રમેશભાઈ તો અત્યારે અમારે એક ભામાશા કહેવાય કે આવા પ્રોગ્રામ કરી અને ઉત્સાહી લાવી અને સેવાનું કામ કરે છે અને આવા માણસોને જોડે રાખી અને સેવા આપે છે. તો સુઈગામ તાલુકાની માલિકોરા ખૂબ આગળ હજી પણ કાંઈ નવી પ્રગતિ થશે અને નવું કાંઈ કાર્ય કરશે એવા વિચારોથી આગળ વધી રહ્યા છે. યુવાનો યુવાનો ખૂબ મહેનત કરી છે અને યુવાનોની એવી દ્રષ્ટિ છે કે રમેશભાઈ તમે આગે બઢો, અમે તમારી સાથે હે, સમાજ માટે જે કાંઈ કાર્ય કરો એમાં અમે તમારી સાથે છીએ. આવું વિચારી અને આ વિસ્તારનું સુઈગામ તાલુકાનું ખૂબ એક ઊંચું નામ કર્યું છે. અને ભામાશા દેવરાજે અર્બુદા ધામ ગાંધીનગર કર્યું, એમાં અગિયાર કરોડ રૂપિયાનું દાન પણ આ રમેશભાઈ પ્રમુખે આપેલ છે. તો એમને આ સમાજ અને આ તાલુકો ખૂબ આગળ વધો એવી શુભેચ્છા આલે છે. હું જગાભાઈ નવાપુરાથી પણ એમને ખૂબ શુભેચ્છા આલું છું.